બૌડા દ્વારા અંકલેશ્વરમાં સારંગપુર સ્થિત અનમ શોપિંગ સીલ કરી દેવામાં આવતા દુકાન ખરીદનાર લોકોમાં હડકંપ મચી જવા પામી હતી. અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામના લક્ષ્મણનગર વિસ્તારમાં સર્વે નંબર 239ની જમીન ઉપર સુરતના બિલ્ડર રાજુભાઈ શાહ દ્વારા બોર્ડની જરૂર મંજૂરી ના લઈ બાંધકામ શરૂ કર્યું હતું, જે બૌડા કચેરીને ધ્યાને આવતા તેમના દ્વારા જે તે સમયે બાંધકામ અટકાવી બાંધકામ બંધ કરવા અંગે જરૂરી સૂચક બોર્ડ લગાવ્યું હતું. જો કે બિલ્ડર દ્વારા આ સૂચક બોર્ડ હટાવી દઈને અનમ શોપિંગનું બાંધકામ શરૂ કરી દીધું અને નીચે 8 દુકાન, ઉપર 8 દુકાન મળી 16 દુકાનનું શોપિંગ ઊભું કરી દીધું હતું. તેમજ શોપિંગ પાછળ 8 મકાનનું બાંધકામ કરી દીધું હતું અને તેનું વેચના તેમજ બુકિંગ શરૂ કરી દેવામાં આવી હતી. જે અંગે 20 નવેમ્બર 2023ના રોજ આ અંગે નોટિસ પાઠવી જરૂરી આધાર પુરાવા તેમજ મંજૂરી અંગે બિલ્ડર રાજુભાઈ શાહને તાકીદ કરી હતી. જો કે તેમના દ્વારા આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર બૌડામાં ના આપતા અંતે ગતરોજ પોલીસ બંદોબસ્ત સાથે બૌડા દ્વારા તમામ દુકાનો અને મકાનોને સીલ કરી દેવામાં આવ્યું હતું અને જાહેર નોટિસ લગાવવા તેમને બેનર લગાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કચેરીની જાણ બહાર બિન અધિકૃત બાંધકામ છેલ્લા 15 દિવસમાં બૌડાની ટીમ દ્વારા વધુ એક મોટી કાર્યવાહી કરતા બિલ્ડર તેમજ બિનઅધિકૃત બાંધકામના દુકાનો ખરીદનાર દુકાનદારોને અને મકાન ધારકોને ફફડાટ ફેલાઈ ગયો હતો.